ગાંધીનગરમાં પેથાપુર ખાતે ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફરી વળ્યું. મસ્જિદ અને ત્રણ જેટલા ઘર પર બુલડોઝર ચાલ્યું. ત્રણ જેસીબીથી ડિમોલેશનની કામગીરી કરાઈ. પોલીસની હાજરીમાં જ તંત્રએ દબાણ હટાવ્યા હતા. તો ગાંધીનગરથી આ દ્રશ્યો, પેથાપુરમાં બુલડોઝર ચાલ્યું જેના દ્રશ્યો સામે આવી રહ્યા છે. પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ દૂર કરવામાં આવ્યું. અહીં એક મસ્જિદ પણ દૂર કરવામાં આવી. આ ઉપરાંત ત્રણ જેટલા ઘર પર બુલડોઝર ચાલ્યું.
આજે વહેલા સવારેથી gandhinagar જિલ્લાના સેક્ટર ત્રીસ એરિયામાં આવેલા ગેરકાયદેસર બાંધકામનું ડેમોલિશન કરવામાં આવી રહ્યું છે. આ ડેમોલિશનની કામગીરીમાં ટોટલ બસો જેટલી પોલીસ બંદોબસ્તમાં હાજર છે. એના સાથે સાથે એસડીએમ, મામલતદાર અને આરએનબીની ટીમ પણ અહીંયા હાજર છે.
ત્યારે હાલ વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા ગીતા જોડાઈ ગયા છે. ગીતા, પેથાપુરમાં બુલડોઝર કાર્યવાહીને લઈને શું વિગત?
જી, પેઠાપુર પેથાપુરમાં વહેલી સવારે આજે બુલડોઝર ફરી વળ્યું છે. ખાસ કરીને ઇલીગલ મસ્જિદ અને ત્રણ જેટલા ગેરકાયદે બાંધકામો હતા જે નદીના પટમાં ઊભા કરવામાં આવ્યા હતા, તેના પર આજે બુલડોઝર ફરી વળ્યું છે. પોલીસની પોલીસે જે જાણકારી આપી છે મીડિયાને તે અનુસાર આ તમામ જે બાંધકામો હતા તે ગેરકાયદેસર હતા, નદીના પટમાં બનાવવામાં આવેલા હતા અને કોઈપણ પ્રકારની મંજૂરી વગર તેઓ ઇલીગલી રહેતા હતા. આજે બસો જેટલા પોલીસ જવાનોની હાજરીમાં એ તમામનો સફાયો કરી દેવામાં આવ્યો છે. જી.
જે ઉપરાંત ગીતા, કારણ કે અહીં મસ્જિદ પણ દૂર કરવામાં આવી, એને લઈને કોઈ હોબાળો થયા હોવાના પણ વિગત હતા, તો કેવા પ્રકારની રજૂઆત છે અહીંના લોકોની પણ?
સ્વાભાવિકપણે ઘણા વર્ષોથી લોકો અહીંયા રહેતા હોય એટલે તેને નહીં કાઢવા માટે ચોક્કસ તેઓ જણાવે, પરંતુ ગેરકાયદેસર વસ્તી સામે સરકારે બી તેને પગલાં લેવા પડે, એટલે રાજ્ય સરકારે ખાસ કરીને ગૃહ વિભાગે તેનું કામ કર્યું છે. જી.
બિલકુલ ગીતા, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે પેથાપુરમાં કે જેમાં ઘણા સમયથી આ ગેરકાયદેસર દબાણ હતું, જેને સરકારે દૂર કર્યું.